જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમમાં. આપના રાશિફળની અંદર વિશેષ કરીને તમારા માટે ઉપયોગી ટિપ્સ તો હોય જ છે, એટલે તમારા જીવનની કોઈ સમસ્યા હોય, કોઈ પ્રશ્ન હોય તો એના માટે તમે અમારો સંપર્ક અવશ્ય કરી શકો છો. ફોન નંબર નીચે આપેલો જ છે, એ ફોન ઉપર તમે તમારી સમસ્યા જણાવશો, એનું સમાધાન અમે અમારા કાર્યક્રમમાં આપીશું. ખાસ કરીને દર્શક મિત્રો, જ્યારે વાત થતી હોય કોઈ પ્રસંગની તો પહેલાં આપણે દેવને વંદન કરીએ છીએ. એ પ્રમાણે આજના દિવસની શરૂઆત કરતાં પહેલાં આપણે વંદન કરીશું આપણી કુળદેવી માતાને. નમો દેવી મહાદેવી મહાઘોર પરાક્રમી મહાભય વિનાશિની કુલદેવી નમોસ્તુતે. માતાના ચરણોમાં વંદન કરી અને જોઈએ આપણે આજનું શું કહે છે પંચાંગ. આજે વિક્રમ સંવત 2080, શક સંવત 1945 અને વીર સંવત 2550. પોષ સુદ આજે પૂર્ણિમા તિથિ છે, 23:25 સુધી રહેશે. ત્યારબાદ પ્રતિપદા તિથિનો પ્રારંભ થશે. નક્ષત્ર આજે પુનર્વસુ રહેશે, જે 8:15 સુધી છે. ત્યારબાદ પુષ્ય નક્ષત્રની શરૂઆત થશે. એટલે આજે ગુરુ પુષ્ય અમૃત યોગ કહી શકાય, જે સોનું ચાંદી ખરીદવા માટે યોગ્ય મુહૂર્ત ગણાય છે, તો લોકો આમાં ખરીદતા પણ હોય છે. યોગ આજે વિષકુંભક રહેશે 7:32 સુધી, ત્યારબાદ પ્રીતિ યોગ રહેશે. કર્ણ વિષ્ટિ રહેશે 10:35 સુધી અને ત્યારબાદ બાલવકરણની શરૂઆત થશે. આજે રાશિ જે છે કર્ક રહેશે, એટલે કે ડહ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. જે જાતકો આજે જન્મી રહ્યા છો અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય રહે એવી અમારી ભગવાનને પ્રાર્થના. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું પંચાંગ. ચાલો હવે જોઈ લઈએ આજનું રાશિફળ. શરૂઆત આપણે પહેલાં કરીશું મેષ રાશિથી. મેષ રાશિના જાતકો માટે દિવસ સામાન્ય રીતે સારો દેખાય છે. ખર્ચનું પ્રમાણ આજે વધશે, એટલે ખર્ચા ઉપર કંટ્રોલ કરવું તમારો મેન ઉદ્દેશ્ય હોવું જોઈએ. બીજો મુદ્દો એ આવે છે કે દાખલા તરીકે પરિવારની વાત કરીએ તો પરિવાર સાથે તાલમેલ તમારો સારો રહેશે. થોડાક વાદ વિવાદો પણ દેખાઈ રહ્યા છે, એટલે એ વાદ વિવાદ ન થાય એની કાળજી લેવી. આર્થિક રીતે આજે સમય બહુ સારો નથી, કારણ કે ખર્ચનું પ્રમાણ વધી રહ્યું છે, એટલે ખર્ચો તો વધશે.
આજના દિવસે તમારે લેવડ દેવડની વાત કરીએ તો પૈસાની લેવડ દેવડથી દૂર રહેવું. સંતાન અંગેની જે ચિંતા તમારા મગજમાં હતી એમાં રાહત મળશે. વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં તમને સફળતા મળશે. ઉતાવળે કોઈ કામ કરવું નહીં અને ખાસ કરીને વ્યસન અથવા તો ખોટા ખાનપાનથી દૂર રહેવું. ઉપાય તરીકે આજે તમારે એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. વૃષભ રાશિની વાત કરી લઈએ તો વૃષભ રાશિ એટલે કે બ વ ઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તે વૃષભ રાશિના જાતકો માટે દિવસ તો અનુકૂળ દેખાઈ રહ્યો છે. આવકના સ્ત્રોત તમારા દેખાય છે, આપણને નજરમાં આવે છે કે પૈસો આવી રહ્યો છે, પણ ખરેખર આવશે નહીં. એટલે મૃગજળ જેવી સ્થિતિ આજે વૃષભ રાશિવાળાની થશે. તમારા માટે સાથીઓનો સાથ સહકાર તો આજે મળશે, પણ પ્રેમ સંબંધોમાં થોડી ચણભણ થાય એવી સંભાવના છે. બીજું, નવો વ્યાપાર કે બિઝનેસ તમારા કરવાના મૂડની અંદર તમે છો અને એ વસ્તુ તમને મદદરૂપ તો થશે. પરંતુ મિત્રો, એક વાત યાદ રાખજો કે ક્યારેક કોઈની સાથે તમારે વિવેકતાથી, સાથથી, સન્માનથી કામ કરવું હોય તો બરાબર છે, પણ માન અપમાનની વાત જ્યારે આવતી હોય તો મૂળ વસ્તુને ધ્યાનમાં રાખીને જ કામ કરવું. અને સેકન્ડ થિંગ એ છે કે આજે તમારા નોકરી વગેરેમાં પ્રમોશન અથવા નોકરીમાં સફળતા, એની વાતોમાં તમને આજે સફળતા મળશે. વ્યાપારીઓ માટે પણ સમય થોડો સારો અને અનુકૂળ રહેશે. ઉતાવળે કામ આજે કરવાનું નથી અને કોઈના ઉપર આંધળો વિશ્વાસ પણ મૂકવાનો નથી. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરવાનો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવાનો. આ કરવાથી તમારા કાર્યોમાં તમને સફળતા મળી જશે. હવે આપણે વાત કરીએ મિથુન રાશિની. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો અને ઉત્તમ દેખાય છે. કામકાજમાં પણ તમને સફળતા મળશે. નાણાકીય વ્યવહારોથી થોડો સાવધાન રહેવાની જરૂર છે. એટલે કે પૈસાની જો લેવડ દેવડ કે એવું કંઈ કરતા હો તો જરા એનાથી દૂર રહેજો.
સંતાન પ્રાપ્તિનો યોગ તમારો બને છે. સંતાન અંગેના કેરિયર વગેરેના જે પ્રશ્નો છે એમાં સોલ્યુશન પણ દેખાય છે. નોકરી વગેરેમાં પણ રાહત મળે એવા સંકેતો છે, પરંતુ તમારે પોતાના અધિકારી વર્ગ સાથે ખોટી વાતાગૂંઠીમાં પડવાની જરૂર નથી. હું સાચો તમે ખોટા આવી વાત કરવાનો કોઈ મતલબ નથી, કારણ કે અત્યારની પરિસ્થિતિ પ્રમાણે તમારે ગુજરવાની વાત છે. એટલે નોકરીને કોઈ ખતરો નહીં આવે, પરંતુ જો તમે ખોટી બકવાસ કરશો તો થઈ શકે છે. એક બીજી બાબત તમને કહેવી કે તમારા વિદેશ ગમન વગેરેની ફાઇલમાં તમને રાહત મળી જશે. તો શું કરશો? તો આજે ઘરે ઘીનો દીવો કરી ઓમ હોમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. કર્ક રાશિની વાત કરીએ મિત્રો, ચોથી રાશિ કર્ક રાશિ છે. કર્ક એટલે ડહ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની ગોચરની સ્થિતિ પ્રમાણે જોઈએ તો કામકાજમાં તો સફળતા મળતી દેખાય છે. ભાગ્ય પણ તમારો સાથ આપે છે. વિદેશ યાત્રા વગેરેમાં જવાનો તમારો પ્રશ્ન જે છે એ સોલ્વ થાય એવો દેખાય છે અને વિદેશ તમે જઈ શકો એવી સંભાવના પણ બને છે. ખોટા લોકોની સાથે વાતાગૂંઠીમાં પડવાની જરૂર નથી. પૈસાની લેવડ દેવડથી દૂર રહેવાની જરૂર છે. પરિવાર અને કુટુંબ સાથે તાલમેલ થોડો ઓછો થાય એવું દેખાય છે. વાહન વગેરે ચલાવતા તમારે સાવધાની રાખવાની છે, કારણ કે દિવસના ગ્રહો પ્રમાણે થોડી અનુકૂળતા ઓછી દેખાય છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરવાનો છે અને સાથે સાથે ઓમ રીમ ભૌમાય નમઃ મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો રહેશે. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈએ સિંહ રાશિ. મટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહો અને ગોચરની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ તો સારો અને ઉત્તમ દેખાઈ રહ્યો છે. નવા વ્યક્તિઓની મુલાકાત પણ થઈ રહી છે, નવું કામ પણ તમે કરી રહ્યા છો અને ખાસ કરીને જે વ્યક્તિઓ પર તમને વિશ્વાસ હતો એ વ્યક્તિઓ સાથે પણ તમારા સંબંધો સારા હોય એવું લાગે છે. આજે એક નવી સ્થિતિ બની શકે છે કે ઘરમાં કોઈ નવા મહેમાનના આગમનના સંકેતો પણ તમને મળી શકે છે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ બની રહ્યો છે. તો મિત્રો, ઘરમાં કોઈ ધાર્મિક પ્રસંગ બને એવી સંભાવના પણ નકારી શકાય એવું નથી. વાહન વગેરે ચલાવતા જરૂર ધ્યાન રાખજો. શું કરશું આપણે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરશો અને ખાસ કરીને કુળદેવી માતાની એક માળા કરી તેના મંદિરની અંદર જઈ શ્રીફળ અર્પણ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે.
ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કન્યા રાશિ. પઠણો અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે દિવસની અનુકૂળતા તમારા માટે સારી દેખાઈ રહી છે, પરંતુ સ્વાસ્થ્ય થોડું નાસાજ એટલે કે ગડબડ હોય એવી સંભાવના પણ બની રહી છે. જો કે ભાગ્ય પણ તમારું સાથ આપી રહ્યું છે. વિદેશ યાત્રાના કાર્યોમાં સફળતા પણ મળી રહી છે. જૂના અટવાયેલા નાણાં તમારા પરત મળે એવી કોઈ સંભાવના દેખાતી નથી. સાવધાન રહીને કામ કરજો. કોઈને પૈસાનું ઉછીના આપવા હોય તો સાચવીને આપજો. બીજી એક બાબત ધ્યાનમાં રાખજો કે ક્યારેક તમારા પ્રેમ સંબંધોમાં ખટપટ પણ થઈ શકે છે, એટલે વાણી ઉપર કંટ્રોલ કરવાની ખાસ જરૂર છે. અને વિદ્યાર્થી વર્ગ માટે સારો સમય દેખાય છે. તમે તમારા અભ્યાસમાં વિશેષ ધ્યાન આપો. વોટ્સએપ યુનિવર્સિટીને દૂર રાખી જો તમે કામ કરશો તો તમે તમારા કેરિયરને સારી રીતે આગળ ધપાવી શકશો. શું કરશો તમે? તો આજના દિવસે તમારે ઓમ ગુમ ગુરુવે નમઃ મંત્રનો જાપ કરો અને ગુરુ મહારાજના મંદિરમાં અથવા તો વિષ્ણુ ભગવાનના મંદિરની અંદર જઈને ચણાની દાળનું દાન આપો, સારામાં સારું રહેશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે તુલા રાશિ. રતા અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. ઘણી બધી ઈચ્છાઓ તમારી પૂર્ણ થઈ રહી હોય એવું દેખાય છે, પરંતુ સ્વાસ્થ્ય બાબતની ચિંતા તમને અવશ્ય રહેશે. સ્વાસ્થ્યમાં કોઈ મોટી રાહત દેખાતી નથી, એટલે શારીરિક બીમારી ન આવે એના માટે ખાનપાનમાં ધ્યાન રાખવાની જરૂર છે. માતા અને પિતા વચ્ચેના જે સંબંધો થોડા બગડ્યા હતા એમાં સુધારો દેખાય છે. ભાઈ ભાઈ સાથેના તકરારોમાં પણ રાહત મળે એવું દેખાય છે. કેટલીક વાર જમીન મકાનના પ્રશ્નો તમારા અટવાયેલા છે, એ પ્રશ્નોનો ઉકેલ અવશ્ય આવશે. તમે જમીન કે મકાન વેચવા માગતા હો તો એનો પણ રસ્તો નીકળી જશે અને તમે એમાં બહાર આવી શકો એવી સંપૂર્ણ સંભાવના દેખાય છે. માતા અને પિતાની સાથેના સંબંધો તો સારા રહેશે જ મિત્રો, પરંતુ સંતાનના કેરિયરને લઈને જે ચિંતા હતી એમાં પણ રાહત મળશે. ઉપાય તરીકે આજે તમારે શું કરવું? તો પહેલાં તો વ્યસનથી દૂર રહેવાની જરૂર છે અને ખોટા માણસોની ખોટા કાગળમાં સહીઓ વગેરે કરવાની જરૂર નથી. અને ખાસ તમારે આજે એક કામ કરવું પડશે, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી ભગવાન શિવ પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું વૃશ્ચિક રાશિ. ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહો અને ગોચરની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. ખાસ કરીને સ્વાસ્થ્ય બાબતની ચિંતા તમને પણ થઈ રહી હોય, પતિ પત્ની વચ્ચે થોડા તણફણ થવાની સંભાવના પણ બને છે, એટલે ટૂનફૂન થાય તો આપણે વાણી પર કંટ્રોલ રાખવું, થોડી વાતો સાંભળી લેવી એ વધારે સારો રસ્તો રહેશે.
ખાસ કરીને સંતાનને લઈને થોડી ચિંતા તમારા ઘરની અંદર છે અને એ ચિંતા દૂર થાય એવા સંકેતો તો દેખાય છે, પરંતુ હજી થોડી વાર લાગે એવા પણ સંકેતો મળે છે. વ્યાપારીઓ માટે વ્યાપારમાં સફળતા તો મળી રહી છે, સરકાર તરફથી થોડી પ્રોબ્લેમ્સ આવે એવા સંભાવના પણ દેખાઈ રહી છે. તમારા મનની અંદર જે મુરાદો છે એ મુરાદો તો પરિપૂર્ણ થઈ રહી છે, મા ભગવતીની કૃપા તમારા પર બની રહી છે, પરંતુ સ્વાસ્થ્ય બાબતમાં થોડું ધ્યાન જરૂરથી રાખવું પડશે. શું કરશો તમે? તો આજે તમારે ઓમ હૌમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરો અને ઘરે ઘીનો દીવો કરી ગરીબને વસ્ત્રનું દાન આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈએ ધનરાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જ્યારે વિચાર કરીએ તો કામકાજ તો સારા અને એકંદરે ઉત્તમતા તરફ લઈ જઈ રહ્યા છે. નાના મોટા વ્યક્તિઓની મુલાકાત પણ સારી થશે. ઘરેલું વાતાવરણ પણ સારું રહેશે. વિદ્યાર્થી વર્ગ માટે સારો સમય છે. નોકરી વગેરેમાં પ્રમોશન મળે એવી સંભાવના દેખાય છે, પરંતુ વ્યાપારીઓએ થોડું સહન કરવું પડે એવી પરિસ્થિતિ પણ દેખાય છે. કોઈના કહેવામાં આવી જઈને ખોટા કામથી બિલકુલ મિત્રો દૂર રહેજો અને ખાસ કરીને વ્યસન એટલે કે દારૂ, જુગાર કે સટ્ટા કે કોઈ બી વ્યસન હોય એને એનાથી દૂર રહેવાની ખાસ જરૂર છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને ઓમ હુમ હનુમતે નમઃ મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. ધંધાની અંદર થોડી તકલીફ પડી રહી હોય એવું લાગે છે. નવો બિઝનેસ કે નવો વ્યાપાર તમને મળી ગયો છે, પણ મહેનત વધારે અને આવક ઓછી એવા ધંધા તમારા દેખાય છે. આજના દિવસે તમે પૈસાની લેવડ દેવડ કરી હશે તો એમાં તમને નુકસાનનો જ સામનો કરવાનો છે. કોઈ વ્યક્તિ તમારા પૈસા રિટર્ન આપે એવી સંભાવના જ નથી દેખાતી, માટે થોડા દિવસ રાહ જોવાની જરૂર છે. ખોટી વાતાકૂટી કરી ખોટી ચર્ચા ચર્ચી કરવાનો કોઈ મતલબ નથી. આજે મિત્રો એક વાત યાદ રાખજો કે તમારા સંતાન અંગેની ચિંતા તમારા મગજ ઉપર ભેરાયેલી છે. સંતાન પ્રોબ્લેમમાં હશે અથવા તો તમે પ્રોબ્લેમમાં હોઈ શકો છો, એટલે હવે તમારા વિચારો જે મગજની અંદર છે એના ઉપર જરા કંટ્રોલ કરવાની જરૂર છે. ઉપાય તરીકે આજે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી ભગવાન શિવ પર જળાભિષેક કરો, દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કુંભ રાશિ. ગ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા સ્વાસ્થ્ય બાબતનો વિચાર કરીએ તો સ્વાસ્થ્ય તમારું એકંદરે સારું છે. સંતાન સંબંધી ચિંતાઓમાં પણ તમને રાહત મળતી હોય એવું લાગે છે. તમારી સંતાન કોઈ નવા કામમાં જોડાઈ જતી હોય એવું પણ બની શકે છે. તમે પણ કોઈ કાર્ય માટે ઉત્સુક થઈ રહ્યા છો, એ કાર્ય પૂર્ણ થશે.
પતિ પત્ની વચ્ચેના સંબંધો સારા દેખાઈ રહ્યા છે, પણ પ્રેમ સંબંધોમાં ક્યાંક ચણભણ થાય એવી સંભાવના પણ બને છે. વિદેશ યાત્રાની ફાઇલમાં પણ તમને રાહત મળે એવા સંકેતો દેખાય છે. જો કદાચ તમે કોઈ પ્લાનિંગ કર્યું હોય તમારા બિઝનેસના એક્સપાન્શનનું કે એવું કાંઈ, તો એની પણ સફળતા મળે એવી સંકેતો દેખાય છે. જમીન મકાનના પ્રશ્નોનું સોલ્યુશન આવશે. ચાલો મિત્રો, શું કરશો તમે? તો આજે તમારે ગાયને ચણાની દાળ, ગોળ રોટલી ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. તો ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈ લઈએ મીન રાશિ. ગ્રહમંડળની છેલ્લી રાશિ એટલે મીન રાશિ. દ ચ જ છ દ છ દ ચ જ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા માટે પણ ઉતાવળીઓ લેવાયેલો નિર્ણય હંમેશા નુકસાનકારક હશે. કોઈ પણ કાર્ય કરો તો વિચારીને કરો. બીજી એક બાબત ધ્યાનમાં રાખો કે તમારા ઘરની અંદર જે બી પ્રોબ્લેમ હોય એને બહાર શેર કરવાની કોઈ જરૂર નથી. ઘરના પ્રોબ્લેમ ઘરમાં સોલ્વ કરવાની જરૂર છે. સંતાન અંગેની ચિંતા તમારા મગજની અંદર ભરેલી છે અને એ રહેવાની જ છે, કારણ કે સંતાનના કેરિયરને લઈને તમે ટેન્શનમાં હો એવા સંકેતો દેખાય છે. ખાસ કરીને તમારા કામકાજમાં તમને રાહત મળે એવા પણ સંકેતો દેખાય છે. હા, ઉતાવળમાં આવી જઈ કોઈ ખોટા નિર્ણયો ન લઈ લેશો. સાચવીને ધીમેથી જો તમારું કામ કરશો તો સફળતા મળશે. વિદેશ યાત્રા વગેરેના તો નિયમો દેખાય છે. વિદેશ યાત્રા વગેરેમાં તમને સફળતા તો મળશે, પરંતુ કામકાજમાં થોડી તકલીફ અત્યારે દેખાય છે. નવા ગ્રાહકો અને નવા માણસો સાથે કેવો વ્યવહાર કરવો એ તમારે ધ્યાનથી જોવું પડશે. શું કરશો તો ઓમ હૌમ જુમ શહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. મિત્રો, આ તો આપણે જોયું બારે બાર રાશિઓના જાતકોનું રાશિફળ અને હવે આપણે જોઈશું આજના ટીપ અંગે. દર્શકો, જે રીતે આપણે વાત કરીએ છીએ દર વખતે, તો કેટલીક કંઈક સમસ્યા હોય એનું સમાધાન તો આપણે અહીં શોધીએ છીએ. આજે પ્રશ્ન આવ્યો છે કે છોકરીઓ અથવા દીકરીઓના લગ્ન ન થતા હોય તો દરેક માતા પિતા દીકરીના લગ્નથી ચિંતિત હોય જ છે. તો આ ચિંતાને કેવી રીતે આપણે દૂર કરી શકીએ? તો સૌથી પહેલો પ્રશ્ન છે કે જો જ્યોતિષની રીતે તમારા લગ્ન થતા કેમ નથી, શા માટે પ્રોબ્લેમ થાય છે? અત્યારની પોઝિશનની અંદર તો જે વાતો આવતી હોય છે એમાં એવું દેખાય છે કે ભાઈ વન કરતાં એક કરતાં વધારે એફેર્સ હોય છે. ઘણી વખત તો લગ્ન થયા પછી પણ એફેર્સ હોય છે. આ બધાનું રહસ્ય અને કારણ શું?
તો જ્યારે તમારા કુંડળીનો અભ્યાસ કરવામાં આવે તો મિત્રો એક વાત યાદ રાખો કે બહેનો અને દીકરીઓની આજે વાત કરીશું, પછી છોકરાઓની કરીશું. તો દીકરીઓની કુંડળી હોય તો એની અંદર એક વસ્તુ હોય છે, તમારો લગ્ન લગ્નેશ મજબૂત હોવો જોઈએ, એટલે કે પહેલો ભાવ તમારો મજબૂત હોવો જોઈએ, એ તો બરાબર છે. પહેલો ભાવ અને સપ્તમેશ એટલે સાતમો ભાવ જે હોય, સાતમો ભાવ તમારા પતિનો ભાવ કહેવાય. પણ એક વસ્તુ તમને સ્પષ્ટતા કરી દેવી મિત્રો, કે જેમ કે તમારી કુંડળી હોય તો પહેલો ભાવ હોય ને પહેલાંથી જે 12મો ભાવ હોય એ તમારા સુખનો જ ભાવ કહેવાય. કોઈ પણ વર્ગથી, કોઈ પણ ઘરથી એનો 12મો ભાવ એના સુખનો ભાવ કહેવાય. દાખલા તરીકે તમને ઉદાહરણ તરીકે સમજાઈએ તો દાખલા તરીકે પહેલા ભાવમાં જે ગ્રહ હોય અને એ જો 12મા ભાવમાં બેસી જાય, દાખલા તરીકે લગ્નનો માલિક મંગળ છે અને મંગળ 12મે બેઠો, તો એ 12મે મંગળ બેઠો અને જો એનો શનિ સાથે અથવા તો શુક્ર સાથે સંબંધ થયો તો તમે સમજો એને જે સુખની વાત હોય લગ્ન પછીનું એ એને પર્યાપ્ત માત્રામાં મળે. અહીંયા સાતમા ભાવથી જ્યારે આઠમા ભાવને જોવામાં આવે તો આઠમો ભાવ પણ મેરિટિકલ સુખનો ભાગ છે. તો સૌથી પહેલાં તો આપણે જોવું જોઈએ કે ભાઈ એના લગ્ન થશે કે નહીં. તો લગ્ન થશે તો લગ્નેશ મજબૂત હશે. લગ્નેશ કદાચ 7th હાઉસમાં અથવા તો 12thમાં કે 8th હાઉસમાં બેઠો હોય તો મેરેજ થાય, થાય ને થાય. હવે પ્રશ્ન છે કે સાતમા ભાવનો માલિક કદાચ સાતમા ભાવનો માલિક પણ મજબૂત હોય, એના પર શુભ ગ્રહો જો જોતા હોય, સાતમા ભાવનો માલિક સાતમા ભાવ બેઠો હોય, તો આવી સ્થિતિની અંદર તમારા મેરેજ તો થશે અને મેરેજ સારી રીતે પણ પતશે. પરંતુ જો સાતમા ભાવ ઉપર કોઈ નીચ ગ્રહની દ્રષ્ટિ હોય, ત્યાં શનિ કે રાહુ કે મંગળ હોય કે સૂર્ય હોય, તો આવી સ્થિતિ જો આવી જાય તો તમે સમજો કે તમારા લગ્ન થવામાં વિલંબ લાગે, એટલે મોડું થાય. ઘણી વખત લોકો પૂછતા હોય કે અમારું મોડું કેમ? તો મોડું કેમ થયું એ જાણવું બહુ જરૂરી છે, કારણ કે લગ્ન મોડા થઈ રહ્યા છે એનું કારણ છે કે તમારો સાતમો ભાવ દૂષિત થઈ રહ્યો છે, લગ્નેશ પણ દૂષિત થઈ રહ્યો છે, એ બંને ઉપર મેક્લુફિકન્સ એટલે કે નીચ ગ્રહોની દ્રષ્ટિ પડી રહી છે. હવે આવી જો પરિસ્થિતિ તમારી હોય તો લગ્ન થવામાં વાર લાગે. ઉપરાંત ત્યાં પાપ કરતરી છે કે શ્રાપિત છે કે અંગારક છે કે એવા કોઈ દોષો આવી ગયા હોય તો પણ આ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. હવે આપણે જોવું શું? તો તમારે જોવાનું એમાં એટલું જ હોય છે કે જો આવી રીતની તમારી કુંડળીની અંદર સિચ્યુએશન હોય તો તમારા લગ્ન મોડા થશે. હવે દીકરીઓ માટે આ બહુ મોટો પ્રશ્ન થઈ જાય છે.
કે જ્યારે આવો રીતે તમને મોડા લગ્ન થવાના છે તો એના કેટલાક ઉપાયો છે, નોટ કરી લેજો. ઉપાય બહુ સારા છે, સરળ છે. દેવી માતા મંદિરનું જે હોય, અંબિકા મંદિરમાં શણગારનું સાધન હોય એ લઈ જઈને માતાના મંદિરમાં ચઢાવવાનું. ગુરુવારના દિવસે આ કામ તમારે કરવાનું. બીજું, ચણાની દાળ લેવાની, હળદર લેવાની, એમાં થોડાક રૂપિયા મૂકવાના અને ગુરુવારે કોઈ બી બ્રાહ્મણને દાનમાં આપી દેવું. હવે એવું કોઈ ના પૂછતા કે બ્રાહ્મણ જ નથી મળતા, બ્રાહ્મણ તો મળી જશે. ગાયો નથી મળતી આપણા અમદાવાદમાં, એ વાત બરાબર છે, પણ બ્રાહ્મણ તો મળી જશે. બીજું એક કામ કરવાનું કે ગોળ, ખાવાનો ગોળ આવે એ ગોળનું દાન શિવ મંદિરમાં તમારે જો મંગળ હોય તો મંગળવારે આપી દેવાનું. આ નાના નાના પ્રયોગો છે પણ બહુ સારા છે, કરશો બહુ સરસ રિઝલ્ટ આપશે. અને બીજો એક મંત્ર છે, ક્લીમ કાત્યાયની મહામાયે મહાયોગિન્યધીશ્વરી નંદગોપ સ્તમ દેવમ પતિમ મે કૃતે નમઃ ક્લીમ ઓમ. આ મંત્રનો તમારે જાપ કરવાનો છે. રોજ એક માળા, બે માળા, ત્રણ માળા, જેટલી થઈ શકે એટલી માળા, પણ રોજની જેટલી કરો એટલી દરરોજ કરવાની છે. એ અનુષ્ઠાન કહેવાય. કદાચ આનું કેવી રીતે અનુષ્ઠાન કરવું, પૂજા કરવી, એ વસ્તુમાં તમને કોઈ પ્રશ્ન હોય તો અમારો ફોન નંબર નીચે આપેલો છે, તમે સંપર્ક કરી શકો છો. મારા મોઢે મંત્ર તમારે લેવાનું હોય તો તમારે ચા પાણી કર્યા વગર નાહી ધોઈને મને ફોન કરવાનો, હું તમને એ મંત્ર બતાવી દઈશ. બરાબર? એક દિવસ અગાઉ વાત કરી લેશો તો વધારે સારું રહેશે, છતાંય જે રીતે ગમે એ રીતે બસ આટલો પ્રયોગ તમે કરો તો તમારા મન, બીજું કુંડળીમાં કોઈ દોષ હોય તો એનું નિવારણ તો કરાવવું પડશે, એ દોષ નિવારણ થાય આ રીતે કરો, અવશ્ય તમારા લગ્ન ઝડપથી થઈ જશે. તો દર્શક મિત્રો, સમય થયો છે રજા લેવાનો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. જય માતાજી.